જે ગુજરાત રાજ્યના લોકોએ ભાજપને અનેક વખત વોટ આપ્યા, આ ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું અને એ જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આજ ભાજપને વોટ આપનારા મતદારો જેમને આજે ધમકી આપી રહ્યા છે. ક્યાંની ઘટના છે, શું છે મામલો, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ સરકાર છે તે એક લાંબો સમય રાજ કરે છે ત્યારે તેમાં સૌથી મોટો જો કોઈ ફાળો હોય છે તો તે ફાળો હોય છે મતદારોનો. કેમ કે મતદારો વારંવાર તેમના પર વિશ્વાસ મૂકે છે અને મતદારોને અપેક્ષા હોય છે કે જ્યારે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ કે અગવડતા પડશે તે સમયે આ સરકારને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમના પડખે રહેશે. પરંતુ હવે જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ત્રણ દાયકાથી રાજ કરી રહી છે અને ત્યારબાદ તેમના કાર્યકરોની એક પછી એક દાદાગીરી સામે આવી રહી છે, તે જોતા આ મતદારો છે જે ભાજપને જ વોટ આપી રહ્યા છે, ભાજપને જ વારંવાર જીતાડી રહ્યા છે અને ભાજપની સરકાર બનાવી રહ્યા છે, તેમને આ ભાજપના કાર્યકરો ધમકાવી રહ્યા છે તેવા આરોપ પણ લાગી રહ્યા છે. અમદાવાદમાં ઘણી જગ્યાએ રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે અને આવી જ એક સોસાયટી જે વેજલપુર વિસ્તારમાં આવેલી છે ત્યાં રીડેવલપમેન્ટનું કામ ચાલુ થયું છે, જેમાંથી એંસી ટકા જે રહેવાસીઓ છે તે રીડેવલપમેન્ટ માટે તૈયાર છે, જ્યારે વીસ ટકા રહેવાસીઓ રીડેવલપમેન્ટ માટે તૈયાર નથી. આ બબાલમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની એન્ટ્રી થાય છે અને સરખેજના જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે તેમનું પણ ત્યાં એક મકાન છે તેવું ત્યાં સ્થાનિકો અત્યારે આરોપ લગાવતા કહે છે. તેઓનું કહેવું છે કે દાદાનું બુલડોઝર દરેક જગ્યાએ ચાલે છે, પરંતુ આ ભાજપના કાર્યકરો અને નેતાઓ જે ગેરકાયદે દબાણ કરી રહ્યા છે તેમના પર કેમ નથી ચાલતું? આ સ્થાનિકોનો રોષ પણ સાંભળવા જેવો છે.
અમે નિરાલી અ, સોસાયટીમાં રહીએ છીએ, જે વેજલપુરમાં આવેલ છે. અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટનું કામ ચાલુ થ- કરેલ છે અમે, જે એંશી ટકાથી ઉપરના મેમ્બરો અમારા રેડી છે અને બાવીસ ટકા વીસ ટકા જેટલા મેમ્બરો રેડી નથી. અમારી સોસાયટીમાં અમારા સોસાયટીના કમિટી મેમ્બરોને ભાજપના જે કાર્યકર્તાઓ છે અને એમના સગા સંબંધીઓ છે, એમના દ્વારા ધમકીઓ મળી રહી છે કે તમારા લોકોનું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ.
અમારા ફ્લેટમાં,
હમણાં હાલમાં ગઈકાલે જ અમારા બિલ્ડરે રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું છે, તો રાતે કોઈ અજાણી વ્યક્તિએ, જે લોકો નેગેટિવમાં છે, અમને એવો ડાઉટ છે કે એ જ લોકોએ કર્યું હશે, જેમને બોર્ડ કાપી નાખ્યું છે, ફાડી નાખ્યું છે અને સોસાયટીના રહીશોને ધમકીઓ મળી રહી છે. જો ભાજપવાળા આવા લોકોને સપોર્ટ કરતા હોય તો અમારા સોસાયટીમાંથી કોઈ પણ જણ ભાજપને વોટ નહીં આપે.
અમારી સોસાયટીમાં કોર્પોરેટર રહે છે.
સી સી વન છે, સી વનમાં એમનું એક ઘર છે ને એ વનમાં એમનું ઘર છે. એમણે એ વનમાં ઘરમાં દુકાનો કરી છે અને એ ઇનલીગલ છે. દાદાનું બુલડોઝર બધે જ ચાલે, પણ ભાજપના નેતાઓ ઉપર ચાલતું નથી. ભાજપના નેતાઓને ભાજપ છાવરે છે અને ઇનલીગલ કન્સ્ટ્રક્શનને લીધે અમારું રીડેવલપમેન્ટનું કામ અટકેલું છે. બિલ્ડર આગળ એણે પર સ્ક્વેર ફીટ એક લાખ રૂપિયા માગેલા છે. સુરેન્દ્ર ખાચર, કોર્પોરેટર, સરખેજ વોર્ડ. ડેવલપમાં જઈએ છીએ અને અમારે કાલ બોર્ડ લગાવવામાં આવ્યું હતું. અમારા અસંતુષ્ટ વીસ જણાએ અમારું બોર્ડ ફાડી નાખવામાં આવેલું છે. પોલીસ સ્ટેશને આવ્યા છીએ તોય અમારી અરજી પોલીસ વાળો સ્વીકારતો નથી, કેમ કે ઈ કોર્પોરેટરનો સગો છે.
કોણ છે ઓપરેટર? શું નામ છે?
સુરેન્દ્રભાઈ ખાચર, પ્રદીપ ખાચર ને એનો દીકરો ભાજપના છે.
કઈ પાર્ટીના છે? ઓકે.
અને અમે મત દઈને તમને ચૂંટ્યા છે ને અમને અત્યારે પોલીસ અમારી અરજી ખોટે ખોટી દુકાનો, ઇનલીગલી દુકાન કરેલી છે.
ને દુકાનનું બોલી દે, દુકાનનું બોલી દે. દુકાન
કોઈ કરી છે?
સુરેન્દ્રભાઈ ખાચરે કરેલી છે. અને એને લીધે
એના ભાઈના નામની એના ભાઈના નામની કરી છે, પ્રદીપભાઈ ખાચરના નામની કરી છે અને એ લોકોએ ત્રણ દુકાનો કરી છે કે અમને દુકાનો
એને લીધે અમે ચોર્યાસી જણો હેરાન થઈએ છીએ.
હેરાન થઈએ છે.
અમારા મકાન રહેવા લાયક નથી.
આજે પડશે, કાલે પડશે, અમે જીવ જોખમમાં લઈને ફરીએ છે.
આજે તમે અમારા આવીને જોઈ જાઓ, અમારા ઘર પડે એવા છે. અમારા નાના નાના બાળકો છે.
રોજ રોજ પડે છે અમારા ઘરમાં. અત્યારે અમારે અંદર ખર્ચો કરવો કે ન કરવો એ જ અમે ડિસિઝન નથી લઈ શકતા.
એમણે ગ્રાન્ટમાં
ખર્ચો કરાય એવું છે જ નહીં.
તમારા કેટલા સભ્યો રેડી છે તમારી પાસે?
અમે ચોર્યાસી જણા છીએ જઈએ.
ચોર્યાસી, એકસો ત્રણ ઘરમાં.
અમે એકસો પાંચ માંથી ચોર્યાસી જણાનું એમઓયુ થઈ ગયું છે, હાઈકોર્ટમાં કેસ છે. અમે કાલે સંમતિથી બોર્ડ લગાવ્યું હતું, રાત સુધી બે વાગ્યા સુધી હતું, સવારે બોર્ડ ફાડી નાખ્યું છે.
અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે, અઢી વાગ્યા સુધી એ લોકો જાગ્યા છે બોર્ડ ફાડવા માટે.
અને ગ્રાન્ટમાંથી ખાળકૂવો કરાવવો હતો અને અમે એને કરાવવા નથી દીધો, એટલે અમને રોજ ધમકીના ફોન આપે છે ને મા બાપ સામેની ગાળો બોલે છે.
કોણ બોલે છે?
બોલો બોલો બોલો.
સુરેન્દ્રભાઈ ખાચર.
ભાજપના?
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.